આ તરફ કચ્છમાં સતત ત્રીજા દિવસે વરસાદ. પૂર્વ કચ્છના ખદીર પંથકમાં વરસાદ. ખદીરમાં સાંગવારી માતાજીના મેળામાં વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસાદને કારણે મેળાના રંગમાં ભંગ પડ્યો. પૂર્વ કચ્છના ખદીરમાં વરસાદ વરસી રહ્યો છે. સાંગવારી માતાજીના મેળામાં પણ વરસાદ વરસ્યો, જેના કારણે મેળાના રંગમાં ભંગ પડ્યો છે. પૂર્વ કચ્છમાં વરસાદ વરસી રહ્યો છે. પૂર્વ કચ્છનું ખદીર પંથક કે જ્યાં સારો વરસાદ વરસી રહ્યો છે. રાપર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ છે. કચ્છમાં સતત ત્રીજા દિવસે વરસાદ વરસી રહ્યો છે. પૂર્વ કચ્છમાં ખદીર પંથકમાં પણ વરસાદ વરસ્યો. ખદીરમાં સાંગવારી માતાજીનો મેળો યોજાયો હતો, પરંતુ વરસાદ વરસવાને કારણે મેળાના રંગમાં પણ ભંગ પડ્યો છે. માતાજીના મેળામાં વરસાદને કારણે રંગમાં ભંગ પડ્યો. ભારે પવન સાથે વરસાદ વરસ્યો. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા હર્ષદ ફોન લાઈનથી જોડાયા છે. હર્ષદ, કચ્છમાં કયા કયા સ્થળો પર વરસાદ છે?
કચ્છમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ જે છે તે જોવા મળ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અનુસાર પૂર્વ કચ્છના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. પૂર્વ કચ્છની વાત કરીએ તો કચ્છના ખડીર વિસ્તારમાં વરસાદી માહોલ છે. રાપર પંથકમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાપર શહેરમાં પણ વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય, લાંબા વિરામ બાદ વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળશે. આ બીજી તરફ વાત કરીએ, જે પ્રમાણે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે, જેમાં ખડીરમાં સાંગવારી માતાનો મેળો પણ જે છે તે હાલ બગડ્યો છે. આગાહી અનુસાર વરસાદ જે છે તે જિલ્લામાં જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છે. બીજી તરફ કચ્છનો સૌથી મોટો મેળો નખત્રાણા અને ભુજમાં જે યક્ષનો મેળો યોજાઈ રહ્યો છે તેનામાં પણ વરસાદ છે તે જે છે રંગમાં ભંગ પાડશે તેવું ચોક્કસથી લાગી રહ્યું છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.